રાજ્યમાં સૌથી મહત્વના ડ્રીમ પ્રોજેક્ટ એવા અમદાવાદથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધીની કામગીરી અંતિમ ચરણમાં પહોંચી રહી છે, ત્યારે ગાંધીનગરના 32 કરોડને ખર્ચે નિર્માણ કરાયેલ આઇકોનિક મોડેલ રોડના રૂટ પર મેટ્રો ટ્રેનની પ્રી ટ્રાયલ શરૂ કરી દેવાઈ છે. મળતી માહિતી અનુસાર અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેનના ટ્રાયલ પહેલા ટેસ્ટિંગ શરૂ થઈ છે કે જેમાં રાયસણથી કોબા સ્ટેશન વચ્ચેના રૂટ પર મેટ્રો ટ્રેનની પ્રી ટ્રાયલ રન લેવામાં આવી હતી. તેમજ ટ્રેનની ટ્રાયલ રન આગામી માર્ચ એપ્રિલ મહિનામાં કરવાની જાહેરાતો કરવામાં આવી શકે છે કે જેથી કોબા રાયસણ રૂટ પર પ્રી ટ્રાયલ રન લેવામાં આવતા નજીકમાં દિવસોમાં જ ગાંધીનગરના લોકોની આતુરતાનો અંત આવી શકે છે. મહત્વનું છે કે મેટ્રો રેલના ફેઝ 2 અંતર્ગત સાબરમતી મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવવાનું આયોજન છે કે જેના ભાગરૂપે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ઝડપી કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.